ગાંધીધામ તાલુકાના કિડાણા ગામથી શરૂ કરીને સપનાનગર ચાર રસ્તા સુધીના માર્ગમાં આવેલ ગેરકાયદેસર દબાણો સામે વિશિષ્ટ કાર્યવાહી કરવામાં આવી. ગાંધીધામ તાલુકાના કિડાણા ગામથી શરૂ કરી સપનાનગર ચાર રસ્તા સુધીના માર્ગમાં આવેલ ગેરકાયદેસર દબાણો સામે વિશિષ્ટ કાર્યવાહી કરવામાં આવી. અંદાજે બે હજાર ચોરસ વર્ગ ફૂટ સરકારી જમીન પર બિનકાયદેસર બનાવાયેલી લગભગ ઓગણીસ દુકાનો તોડી પાડી, જેથી સરકારી જમીન ફરીથી ખુલ્લી કરવામાં આવી છે. આ દબાણ હટાવવાની કાર્યવાહી કડક પોલીસ બંદોબસ્ત હેઠળ અમલી બનાવી, જેથી શાંતિ અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે. સ્થાનિક પ્રશાસને નિયમ ભંગ બુટલેગ દુકાનો દૂર કરી જમીનને સરકાર હક પડે તે રીતે પુનઃ પ્રાપ્તિ પ્રાપ્ત થઈ છે. આ પ્રકારની કાયદેસર કાર્યવાહીએ જાહેર સંપત્તિમાં પારદર્શકતા જાળવી અને યોગ્ય વહીવટ સુનિશ્ચિત કરી છે. ગેરકાયદેસર બંધારણ દૂર થતાં આ વિસ્તારના સંબંધિત માર્ગો તેમજ સર્વસામાન્ય લોકો માટે સુવિધા તથા વિકાસ કાર્યને ઝડપ મળશે તેની આગાહી છે.